હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો આજે જો ઘુંદરીને પાવાનું ચાલુ કરી દીધું, વિચારી પાણી તરહી હતી એ ચાલુ કરી દીધી મોટર. જો અડધું વાઈમાં જાય, દીપક વાળું હે ને તે અડધું વાઈમાં નાખવું પડે, નકર ભાઈ નળિયું ફાટી જાય, લાઈન તોડી નાખે. પાણીનું પ્રેશર ખબર છે ને તમને કેવો હોય, એ આ લાઈન ફાડી નાખે. પણ અમારે શું કરવું, એટલે અડધું પાણી વાઈમાં જાય, અડધું ટીપકમાં આવે. એ બધું મેળો મેળ છે. દેખાવું જાવ એ પૂકું ટીપક પાસે, ટીપા દેખાવું, ટીપા પડે નામી. જો પીએ ટીપા ટીપા પડે છે. મરચા કોઈને ખાવા હોય તો આવી ગયા મરચા. જબજા બહુ છે પણ ખવાય નહીં, તીખા બહુ છે. તીખા છે ને મરચા નાખો. તરબૂચમાં ફૂલ લાગે છે, ટીટિયું ટીટિયું. આપણે આમાં લોખંડનો બક્સો રાખી દેવો, ચોરસ થઈ જાય ને તરબૂચ, લોખંડનો બક્સો. અરે હાલ એક સીંડું બંધ થઈ ગયું, સીંડું આમ કાઢવાનું. જો તરબૂચ ફૂલ લાગી ગયા છે. તુવર છે ને બધા ચોખ્ખું થઈ ગયું જો મસ્તીનું. આ ખડનું સોટું રાખ્યું નથી. જો ટોટો ફૂટ્યો ફૂટ્યો ને અવાજ આવ્યો હે તમને. પાણા બાણા તો ઉડલા જ નહીં, એ લોકો અવાજ આવ્યો. એ આ બાજુ ફૂટ્યો, જો આ બાજુ. ઓલે બહુ પાણા જ ના ઉડ્યો, અવાજ આવ્યો ઘરનો ભૂમ લેખીને થયું. ચાલો હવે જીરું ને થઈ ગયું, હવે કંઈ કામ નથી જીરામાં. પાણી એક બે જોહે, હવે પાણી થઈ રહ્યા કે હવે પાણી એક તો જોહે, પણ હવે પાવાન પાણી નહીં નમરે, એ રહેવા દે. હું હવે ઘર જઈને મળ્યો. હાલો નહોતો કહેતો, જો આ હાથે હાથે પાણી નીકળે ને આમ બાજુ ખોઈ રહ્યા, કેવા મસ્તીના ખોરી ગયા. એટલે આ જો પાણીનો ઉપયોગ કરેલો કહેવાય, હાથે નીકળે ખોટું, એટલે આંબા થાય ને. જો જાંબુડી છે ભાઈ, સીતાફળી છે, ઝાડવા દુનિયાના છે. અહીંથી ઉર્જા નજારો કેવો લાગે, એ જે સામો હે ઉર્જા છે. ઝાડવા તો વાત પૂરી થઈ ગઈ. જો આ પાછો વાંધો હે, જો આ બાજુ નહીં દેખાય, આ બાજુ દેખાય દેખાય ને. આમાં કોઈ વાંસ નથી નાખવો. ત્રીજા આંબો થાય જ છે, કોરે જ છે, નામી દેખાય જ છે. જો નવી નવી પાંખડી નીકળે.
અને એ કહેજો ક્લિયરિટી કેવી આવે મારા ફોનમાં, મને ખબર નથી. હું તમારા વ્લોગ એડિટ કરું ને એમાં જો તમે જે જાણ કરજો ક્લિયરિટી કેવી આવે ને કોમેન્ટ કરી નાખો મસ્તીની. શું તને નેદાઈ ગયું કે એમાંથી મજા આવી ગઈ, નેદાઈ ગયું ને જીરું. હવે બધા ગુંદરીનું જ કરવાના હે. ગુંદરીમાં ખડ છે ને એ નેદવાનું હે. આજ પાછું પાણી પાયું ને તે નામે વનકમાં આવી ગયો. આ થોડો થોડો રાયડો છે ગુંદરીમાં કે તે રાયડો ચાર વર્ષ થયા વાવ્યો તો એ ઉગે. હજી આને રહેવા દેવું રાયડાને તો પાછું વધી જાય. રાયડાને ઉપાવો છે, જો રહ્યો રાયડો. રાયડો વનક નામી છે રાયડાને, નૈરવાઈ નામી છે. જો કેમ બાકી રાયડો, રાયડો એવો હે એ નેદવો જો હે. આ ગુંદરીને પાઈ પાછી એ ટીપક હે એટલે દવાઈ આપણે પાવી પાઈ લેવાની, ચડાવી દેવાનું, દવાઈ આવી જાય. આ ગુંદરી હજી ઝીણકી છે, ત્યાં જે જે પોષણ ઘટે ને એ પ્રમાણે મૂકતા જાય દવા. એટલે એ નામી જો આમાં હાથી હાંકવાનું બાકી છે. એક દી આનો વારો લઈ લે હું હાથી હાંકવામાં. અટાણે પાણી નમરે કે થોડું થોડું જી વાવવાનું એ વાવી દીધું, મકાઈ એમ ભેહું હાટું ને બાકી જીરું ને એવું વાવી અમારે વાવી છે ગુંદરીને. આ વરસાદમાં વાવી હતી, ઓલી તો અમે વાવી જ દીધી હતી પહેલાં જ. તમે કોમેન્ટ કરો જરીક, લીંબુ આવરાવવા માટે શું કરવું પડે? લીંબુ ને આંબરાને હવે બધા ગઈઢા થઈ ગયા તો હજી લીંબુ ને આંબરા, લીંબુ તો આવે પણ આ આંબરા છે ને એક કઈ વાર નથી આવ્યા. કોમેન્ટ કરો તમને ખબર હોય તો લીંબુ કેમ આવે અને આંબરા કેમ આવે, કોમેન્ટ કરી નાખો ફટાફટ. જો આ આંબા છે ને, આ કલમી છે, એ કોરે છે પારવા પારવા, પછી બુરાવામાં વાર લાગે આંબાને. હલર એમને પડ્યું ધોયું તીકણનું, અંદર લેવાનું વેત નથી આવતો. ઓઇલ મારવું હે, ઓઇલ મારે તો કટાય નહીં. ખેતરે ખેડવાના છે કે વરસાદ આવ્યો હતો ને તીકણ ખેતર એમની એમ પડ્યા. દેખો ખેડ કરી નાખીને ફોરી ફોરી તો પછી ડાયરેક્ટ ચાહ મારવાના, ખાતર નાખવાની બધું રીએ. તો ફોર વ્હીલને આ બાજુ લઈ લીધી. જો ઓલી બાજુ છે ને હાકર થતી હતી, આ બાજુ લઈ લીધી. હવે એનો ભાગ આ બાજુ થઈ ગયો. હું એક ધાર્યું જબરું હે, ગમે ત્યાં રાખી હતી. આ બાજુ એને થોડોક તડકો આવતો હતો, આ બાજુ વડલો નમરે, ઓલી બાજુ વડલો હે, જો એ બાજુ રહી ગઈ. બે બાજુ છે સડવાનું તાર. એ ફોર ઊંચી છે ને થોડી ગમ્યા સડી જાય. બર્તન જોતા હતા, મેં કહ્યું ઉપર બર્તન હશે પણ કઈ નમરે. મેં કે આ વડલાના ને ગુલમના ડારખા પડે ને ત્યાં જતા પતરામાં એ માથે પડે જ બર્તન જોતા હતા. હિંગુ ને હું ઉપર સડી જાઉં, બર્તન તો પડ્યા ઓલી બાજુ છે. પતરા ઉપર સડવામાં જે ઘરનું હેઠો જાય ને તો એનું પૂરું થઈ જાય. અહીંથી કેવું લાગે છે ગુંદરીની, એક નંબર નજારો લાગે. જીરું દેખાય અમારું, બકાલું કેમ છે અમારું, ડુંગળી ને વાઈ ડુંગળી છે, લહણ ને ગાજર ને વટાણા. બર્તન તો આ રહ્યા.
લઈ લો, હાલો. આપણે હે ઝીણા ઝીણા હિંગું ને એવું છે. આ આપણે આ ભેહાણ થઈ ગયું વરસાદનું હે ને, વરસાદ આવે એટલે ખાતર હે ઓર્ગેનિક ભેહાણ તો કહેવાય આને. ગુલમરને ઝાડવા હે એટલે જે ભેહાણ તો થાય પતરા ઉપર, એ વરસાદનું હેઠું ના પડે, પાડવું પડે, નકર નેવા ભરાઈ જાય. એ ઊંડા હે બહુ, બર્તન તો ઘણા હે મમ્મી, પણ ઊંડા બહુ હે, ઉતરી જાય હેઠા. હા, પડું એમ નહીં કરી, નકર હું જઈ પડી. રેવા દો, બર્તન વાળો રાખો. આજને બર્તન હલવી લે હું ગમે એમ કરીને, પાછું હેઠું ઉતરી જાય, નકર બર્તનનું આરો થયું. હે બધી બી ગઈ, બી ગઈ, બધી બી ગઈ. બધા આ બાંધવું પડે ને કે આ માલ હે ને ઘહે આમાં, આ બધી તાના ઘહે, પણ ખડેલા રહ્યા ને એ ઘહે. જો આ ખડેલા આમ ઘસતા હોય, ખંજવાર આવે ને તે કાંટા રાખવા પડે, નકર એ જો એને વાળતા આવી ગયો તો એ તો એ ઘસવાની ટ્રાય તો કરે, પછી ખૂચે એટલે માખોલો માંડે. શું ખાવું તારે? જો જો આ મારો આવે, મારો આવી તો માર્યો ખાવામાં તો સારી મને હાલતા. ચાલો, આજનો લોગ પૂરો કરી. લોગ ગમ્યો હોય આજનો લોગ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. હજી તમારે વાર છે મોનિટાઈઝ કરવામાં, તમે કોઈ કરતું નથી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો, પછી મસ્ત મસ્ત વીડિયો આવીએ, હજી આવે જ છે મસ્ત મસ્ત. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો, બે ત્રણ જણા શેર કરી નાખો, એટલે ઈને મન થાય સબસ્ક્રાઈબ કરવાનું તો કરી લઈએ. મળી કાલ નેક્સ્ટ વીડિયો.